અમારે એક મિત્ર છે જીગ્નેશ દેસાઈ ત્યાં સુરતમાં છે મૂળ નવસારીના છે રહે છે નવસારીમાં સુરતમાં એની ઓફિસ છે તમે ગૂગલ પર એનજે ફાઈનાન્સિયલ નાખજો મ્યુચ્યુઅલ ફંડમાં દે આર વન ઓફ ધ કિંગ્સ ઇન ઇન્ડિયા અમારે બહુ સારી મિત્રો જિગ્નેશભાઈ તમે સુરત રેવા આવી જાઓ ને રોજ તમે નવસારી થી કલાક થાય સવા કલાક થાય સુરત પછી રોજ સાંજે સવા કલાક જવાનું અને તમારા લેવલનું જે વર્ક કરતા હોય એ લોકોએ તો બોમ્બે દિલ્હીમાં કંઈક ઓફિસ હોવી જોઈએ ત્યાં તમારે રહેવું જોઈએ કારણ કે ભારતના લગભગ વીસેક શહેરોમાં એમની ઓફિસીસ છે તો ખાલી મારી આમ સામેલ આપી મેં કીધું કે ઇફ ધેર ઇઝ અ પર્સનલ રીઝન યુ કીપ ઇટ વિથ યુ ધેટ યુ ધ રાઈટ મને જો કહી શકતા હોય તો જ કેજો બાકી કોઈ એવું પર્સનલી ફેમિલી ઇસ્યુ હોય તો મારો કોઈ એવો આગ્રહ નથી પણ આ તો મને વિચાર આવ્યો એટલે મેં એઝ અ ફ્રેન્ડ કીધું કે ના ના સ્વામી એવું કઈ એવું પર્સનલ નથી પછી એને મને કહ્યું સાંભળીને મારા આંખમાં જળઝડી આવી ગયેલા આ જિજ્ઞેશ દેસાઈ મને કહ્યું કે સ્વામી મારા પેરેન્ટ્સ વૃદ્ધ છે એ લોકો નવસારી રહે છે હવે એ લોકો નાનપણથી નવસારી રહ્યા છે એટલે એમનું જે કંઈ થોડું સોશિયલ સર્કલ બચ્યું છે પાંચ સાત દસ જણ એ બધા નવસારીમાં જ રહે છે એ લોકોને ત્યાંનું વાતાવરણ વ્યવસ્થા ફાવે છે એ લોકો કંઈ સુરત આવીને રહી ના શકે અને મારે ને મારા પત્ની બંનેને નિયમ છે

થોડાક આમ એમને ઊંઘમાં આવે એટલે પછી જ એમનું બેડરૂમ છોડીને બાણું બંધ કરીને બહાર જવાનું એ કે સ્વામી હું સુરત રહેવા આવું ને અથવા બોમ્બે જવું ને માતા પિતાની પગ ચંપીની સેવા મને જે પ્રાપ્ત થઈ છે એ જતી રહે હાથમાંથી ધેટ આઈ ડોન્ટ વોન્ટ ટુ કેવા લોકો કેવા વિચારોથી રહે છે પૃથ્વી ઉપર તમે ખાલી એનજે ફાઇનાન્શિયલ નાખજો એટલે ખબર પડશે કઈ કક્ષાની આ કંપની છે માલિકની હું વાત કરું છું અને આપણે રોજ રાત્રે દસ વાગ્યા સાડા દસ વાગે આવીએ ઘરે ટાઈમ નથી પૃથ્વી ઉપર બધા માણસ નથી તે ભગવાને તને પૂછીને ભગવાન કલાકનો દિવસ બનાવવાનો હતો તોય તને ઓછો હતો છવ્વીસ કલાકનો દિવસ બનાવો તોય ઓછો અઠ્યાવીસ નો ઓછો પડવાનો હતોટ મી ટેલ યુ યુ આર અેરી પુઅર મેનેજર ઓફ ટાઈમ એન્ડ વર્ક